ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ, પોણા અગિયાર જેવું થાય છે અને આપણે અત્યારે જવાનું છે મોગલધામ. તો આપણે જો નીકળી ગયા છે, સ્નેહ તૈયાર થઈ ગયો છે, આપણે બધા તૈયાર થઈ ગયા છે.
અંધારા.
હવે જો બા ને દાદા આવે ને એટલે આપણે
બહાર હવે ગાડી તો દેખાલો.
હા જય મોગલધામ. આ નવી ગાડી આપણે લીધી હતી ને એટલે આપણે જવું છે અત્યારે મોગલમાના દર્શન કરવા.
અને પછી
તો આપણે પહેલા મોગલમાના દર્શન કરતા આવીએ. હજી બા અને દાદા આવે છે, પછી જાય આપણે માતાજીના દર્શન કરવા. હાલો, બા આવી ગયા છે.
દાદા આવે છે. હવે અહીંયા તો જો તેલ વાળો.
એલા જે નહીં તો હમ બા તો ઓલી ઓઢણી છે ને લઈ લે, લોહી નાખેલા થઈ ટુવાલ થી. તો મિત્રો, આપણે આવી ગયા છે મોગલ માતાજીના મંદિરે દર્શન કરવા નંદાણા. જો કરી આવી આપણે મોગલ માતાજીના દર્શન.
ઓલા આવતા ઈ કાઢી ના.
સ્નેહ આવ્યો કા સ્નેહ? કા? હમ
કેટલી જગ્યા બા, કેટલી જગ્યા
હમ
લાઈટ લાઈટ જગ્યા ખોલી. વાલો.
પાણી પી લે.
મારે પીવું, મને પીવું.
હે, તારે કેમ નથી પીવું? એ બા ને પીએ દાદા.
પપ્પા.
હા,
આમ તો કેટલું બનાવ્યું નવું નવું.
હમ આ બધું નવું બનાવ્યું છે.
કઈ તો અહીંયા આવો આવો રેમ્પ નતો, હવે રેમ્પ આવી ગયો.
હવે રેમ્પ આવી ગયો.
કેવું મસ્ત વાતાવરણ લાગે ને.
હમ ઉભા રહ્યો, ઉભા રહ્યો. કેટલું નવું નવું બની ગયું.
આમ તો દો એક રેમ્પ બન્યો, એક અહીંયા બન્યું, એક રેમ્પ બન્યો.
એક અહીંયા બન્યું, પછી એક રેમ્પ વાં બન્યો, એક અહીંયા નવું બન્યું.
પગમાં ગરબી જોવા આવતું
હમ અહીંયા હતું ને, આ મેદાન એનું જ છે.
અહીંયા કઈ બી લમાય.
કઈ તો આવડા રાઉન્ડમાં રમ.
આજે ખરે આપણે ઘણો ટાઈમ થઈ ગયો ને થયા.
માતાજીનો હુકમ થાય.
ઓલો પાઇપ બધા ને ઉખડીને ગેટ નાખી દીધો ને ઓલા ગોળ ગોળ નાખી દીધા.
હમ ગેટ વાં બનાવી નાખ્યો છે, અહીંયા બંધ કરી દીધું એટલે હે ને પાર્કિંગ કર્યું ને એટલે વાહન વાહન વાળા ઉભા રોડ પર ના કરે, રોડ ઉપર ઉભા રહીએ એટલે રોડ ઉપર ટ્રાફિક થાય.
હા, પાર્કિંગ કર્યું ને.
હમ
હવે વાંથી જ આવવાનું બધે.
હો,
હાલીને જવું હોય તો જો એમ ટૂંકું પડે.
એ ટપવું પડે હાલીને જાવ તો એ આખો.
ઈ ગેટ કઈ
હમ
ચાર વર્ષ થયા તો જૂનું થતું જાય ને.
મિત્રો, આપણે આવી ગયા મોગલ માતાજીના દર્શન કરીને. જો હજી આપણે અહીંયા છે અને જો મમ્મીએ છે ને અહીંયા માતાજીના કંકુથી હાથીઓ કર્યો છે. આપણે પહેલી વાર આવ્યા માતાજીના મંદિરે આ ગાડી લઈને, એટલે આ બધું કર્યું ને આપણે અંદર દર્શન કરી આવ્યા. અહીંયા જો પાર્કિંગ બનાવ્યું છે મસ્તીનું, એટલે રોડ ઉપર કોઈ ગાડી ના રહીએ. અહીંયા ટુ વ્હીલ ફોર વ્હીલ બધા પાર્કિંગ થઈ જાય આરામથી. જો મસ્ત મોટી જગ્યા બનાવી છે અને આ બાજુ બાથરૂમની વ્યવસ્થા બનાવી છે, એટલે રોડ ઉપર કોઈ કોઈને આડું આવે જ નહીં, નડે જ નહીં ક્યાંય. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાડા બાર પોણા એક જેવું થયું છે ને આપણે આવી ગયા જમવા. જમવામાં બનાવ્યું છે રીંગણાનું શાક છે, રોટલી છે, છાશ છે અને સ્નેહ ખાય છે રીંગણાનો ઓરો. ઓરો ભાવે તને? એમ તારા હાટુ ઓરો બનાવ્યો હતો? અટાણે બનાવ્યો હતો સવારે?
અટાણે
અટાણે એને ઓરો બનાવી દીધો. હેમાજી, એને હાટુ ઓરો બનાવ્યો કે સવારે બનાવ્યો હતો?
અટાણે બનાવી દીધું કાપે.
અટાણે બનાવી દીધો ગરમા ગરમ ઓરો. હે, કેટલી રોટલી ખાઈ ગયો? એક. તો હવે આપણે લાગી છે ભૂખ, તો આપણે પેલા ખાઈ લઈએ હવે. તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે જમવા. અને જમવામાં આજે બનાવ્યા છે મમ્મીએ આલુ પરોઠા. જો બને છે આલુ પરોઠા.
હવે કેવી રીતે બનાવે આપણે જોઈ. ઓલા બે તો ખાઈને વયા ગયા, દાદા અને સ્નેહ તો બે ગરમા ગરમ ગઈ. હવે આપણે બે રહ્યા. તો આલુ પરોઠા બને છે, જોઈ જો એટલે બનાવ્યા છે. હવે બે રહ્યા. હાલો ગરમા ગરમ આલુ પરોઠા ખાઈ લઈ. આ બટાકાનો મસાલો જ છે, આ લોટ છે, આ તો બે બની ગયા છે. આ એક ચડે છે. કેવી રીતે બનાવ? પેલા તેલ નાખવાનું, તેલ, પછી આ મૂકી દેવાનું, પછી માથે તેલ નાખવું પડે. હવે વણાય છે પરોઠું. પછી એમાં મસાલો કેવી રીતે કરવાનો? હવે અંદર આની માથે મસાલો છે એટલે ભરીએ. એટલો બધો મસાલો મૂકી દેવાનો. આ જે આમાં એક મત થાય ને બધા. હવે આને આવી રીતે આમ વારી લેવાનું કા એનો પાર્ટ ફેરવી નાખો. હમ હવે વણી નાખવાનું કા, મસાલો થઈ જાય અંદર મિક્સ. પરોઠું વણાઈ ગયું છે. હવે ઓલું ચડી જાય એટલે આને મૂકી દો કા. થઈ ગયું રેડી કમ્પ્લીટ.
ચટણી અને છાશ ને પરોઠા ખાઈ લેવાય. બીજું કાંઈ નથી, ખાલી ચટણી જ છે ને પરોઠા છે. છાશ ખાવી તો છાશ, ને ચટણી ને પરોઠા જ છે ખાલી બનાવે. તો આપણે ખાઈ લઈએ હવે એકવાર. મસ્ત મજા, ભૂખ લાગી છે જોરદાર કડકડાટીદાર. તો અમે પહેલાં પરોઠા ખાઈ લઈએ.